નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાજકોટ પાસે રતનપરમાં રૂપાલા હટાવોની માંગણી સાથે ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાયું. ક્ષત્રિયોનું ભાજપને આખરી નામું. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ ભભૂકી ઉઠ્યો છે. એક તરફ રૂપાલા ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે, ત્યારે બીજી તરફ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી સાથે રાજ્યભરમાં ક્ષત્રિયોમાં વિરોધ ગત દિવસે સૈલાબમાં પલટાઈ ગયો હતો. ગત દિવસે રતનપર ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. સંમેલનમાં ક્ષત્રિય અગ્રણીઓએ એક સૂરમાં જણાવ્યું હતું કે રૂપાલા પાસે તારીખ ઓગણીસ સુધીનો સમય છે, કારણ કે એ દિવસે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. જો રૂપાલા ફોર્મ પરત નહીં ખેંચે તો અમે અમારા આંદોલનના બીજા તબક્કામાં પ્રવેશીશું અને ગાંધીનગરને ગજવીશું, તેમજ ભાજપના તમામ કાર્યક્રમોનો બહિષ્કાર કરીશું તેવા શપથ લેવામાં આવ્યા હતા. સંમેલનને સંબોધતા રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાએ જણાવ્યું હતું, છેલ્લા પંચોતેર વર્ષોમાં રાજપૂત સમાજની મોટી મોટી સંસ્થાઓ જે ન કરી શકી તે કામ રૂપાલાના એક શબ્દએ કરી દેખાડ્યું છે. રૂપાલાની ટિકિટ રદ ન થાય તો ભાજપના તમામ કાર્યક્રમો અને ઉમેદવારોનો બહિષ્કાર કરવા ઉપસ્થિત જનમેદની સમક્ષ શપથ લેવડાવ્યા હતા. રાજપૂત સમાજ સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે ઘોડો મા શક્તિના આશીર્વાદ લઈ સુરેન્દ્રનગરથી દોડ્યો છે, ત્યાંથી જામનગર અને ભાવનગર અને ત્યાંથી ફરતો ફરતો ધંધુકા આવ્યો, ત્યાંથી પાટણ, હિંમતનગર, ભરૂચ થઈને આજે રાજકોટ પહોંચ્યો છે. જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આ ઘોડો ગાંધીનગર સુધી પહોંચશે. કોઈની તાકાત હોય તો એ ઘોડાને બાંધી દેખાડે.
સંકલન સમિતિના આગેવાન રમજુભા જાડેજાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આ એક સામાજિક લડત છે, તેની પાછળ કોઈનો દોરી સંચાર નથી, તેમજ તેમાં કોઈ રાજકારણ પણ નથી. મધ્યપ્રદેશથી આવેલા કરણી સેનાના અગ્રણી જીવણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે અમે આ સંમેલનમાં હાજરી આપવા માટે આવ્યા ત્યારે અમારી સાથે રસ્તામાં એ રીતે વર્તન કરવામાં આવ્યું જાણે અમે કોઈ આતંકી સંગઠન સાથે જોડાયેલા છીએ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.